હા તો મિત્રો, ઘણા લોકોનું એવું સપનું હોય છે કે મારુતિ કંપનીની સ્વિફ્ટ અને એ પણ ડીઝલ ગાડી ગોતવી અને મિત્રો, એ પણ સારી એવી મળવી, કારણ કે હાલ 2025 ચાલી રહી છે અને 2020માં ડીઝલ મોડલ મારુતિએ બંધ કરી દીધા છે, ડીઝલ એન્જિન જ બંધ કરી દીધા છે, જેથી કરીને આ ગાડી બહુ ડિમાન્ડમાં આવી ગઈ છે અને આ ગાડી સારી એવી મળતી નથી. તમે સેકન્ડ હેન્ડમાં લેવા જાઓ તો તમારા માટે આ ગાડી ઓછી મળે છે. તો મિત્રો, એવી જ ખાસ ગાડી ડીઝલ Maruti Suzuki Swift લઈને આવી ગયા છીએ આપણી ચેનલ પર વેચવા માટે. મિત્રો, પહેલાં તો આપણે અંદરનો ડેશબોર્ડનો ભાગ જોઈ લઈએ. એકદમ કમ્પ્લીટ ગાડી છે, એસી પણ ચાલુ છે અને તમે જોઈ શકો છો ચાલુ વર્કિંગ બધી વસ્તુ છે. અને મિત્રો, આ ગાડી હાલમાં જ આપણી ચેનલ પર વેચવા માટે આવી ગઈ છે અને મિત્રો, તમે જોઈ શકો છો એ પ્રમાણે આ ગાડી છે એ ટીપટોપ કન્ડિશનમાં છે અને રેડ કલરમાં છે. મિત્રો, આ ગાડીની ટોટલી માહિતી આપણે આપી દેવાના છીએ, પણ મિત્રો, એના પહેલાં વિડીયોને છેલ્લે સુધી જોવો, કારણ કે આ જ વિડીયોમાં છેલ્લે સુધી આપણે આ ગાડીની બધી માહિતી આપી દેવાના છીએ. કારણ કે તમે છેલ્લે સુધી જોશો તો આ ગાડીના છે માલિકના નંબર, ગાડી ક્યાં જોવા મળશે, બધી માહિતી આપણે છેલ્લે આપેલી છે. તો મિત્રો, સૌથી પ્રથમ ગાડીને આ આગળ અને બધી રીતે જોઈ શકો છો, રેડ કલરની ગાડી છે અને મોડલ છે 2016નું અને ડીઝલ એન્જિન, વીડીઆઈ એન્જિનવાળી ગાડી છે. અને મિત્રો, વાત કરી દઈએ ઇન્સ્યોરન્સની, તો વીમો જે છે અને પાર્સિંગ છે 2026 સુધી ચાલુ છે. અને મિત્રો, આ ગાડી જે છે એ વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવી ગઈ છે. અંદરની વાત કરીએ તો અંદર પણ તમે જોઈ શકો છો, સીટ કવર કમ્પ્લીટ છે, એન્જિન પણ પાવરફુલ છે. અને મિત્રો, વીડીઆઈ એન્જિનને તો મારુતિ કંપનીનું જે વીડીઆઈ એન્જિન એટલું સક્સેસ થયું હતું કે એ એન્જિનને તો કાંઈ થતું જ નથી. પણ મિત્રો, આ જે જેટ એન્જિનવાળી ગાડી છે અને ઉપર પણ તમને બતાવી દઈએ કે મિત્રો, આમાં ક્યાંય પણ એક પણ પ્રકારનો સડો આ ગાડીમાં નથી. તો મિત્રો, આ ગાડી જે છે એ વેચવા માટે મૂકી દીધેલી છે અને હાલમાં જ વેચવાની છે. તો મિત્રો, જે લોકો લેવા માંગતા હોય એ વિડીયોને આગળ ને આગળ જુઓ. અને મિત્રો, હવે આ ગાડી 1,12,000 કિલોમીટર જેટલી ચાલી ગઈ છે, પણ મિત્રો, 3.5 લાખ કિલોમીટર સુધી આ ડીઝલ એન્જિનને કંઈ થતું નથી મારુતિ કંપનીના. અને ગાડી મેન્યુઅલ રહેવાની છે. એટલે મિત્રો, જોઈ શકો છો તમે, ચારે ચાર દરવાજા અમે બતાવી દઈએ. મિત્રો, એક પણ જગ્યાએ કાંઈ પણ પ્રકારનો સડો નથી આ ગાડીમાં. અને મિત્રો, તમે જોઈ શકો છો એ જ રીતની કન્ડિશનમાં આ ગાડી વેચવા માટે મૂકી દીધેલી છે. તો આ ગાડીની ડિટેલ તમે જોઈ શકો છો એ પ્રમાણે ક્યાંય પણ જાતનો સડો તમને જોવા નહીં મળે. ગાડી ટીપટોપ કન્ડિશનમાં છે, ચાલુ કમ્પ્લીટ છે.
અને મિત્રો, તમે જે જોઈ શકો છો એ પ્રમાણે અંદર પણ સીટ કવર પણ કમ્પ્લીટ છે અને પાછળનો ડેકીના ભાગમાં ઘણી જગ્યાએ સડો હોય, પણ આ ગાડીમાં ક્યાંય પણ સડો નથી. તમે જોઈ શકો છો એ જ પ્રમાણે ગાડીની કન્ડિશન રહેવાની છે. મિત્રો, આ જે બ્રેક ને લીવરની જે ક્લચ છે એ પણ તમને બતાવી દઈએ અને એન્જિનનું પણ તમને દેખાડી દઈએ કે ક્યાંય પણ ઓઇલનો દાગ નથી, એવી એન્જિન પણ કમ્પ્લીટ છે. તો મિત્રો, જોઈ શકો છો એવી જ આ ગાડી છે મારુતિ કંપનીની સ્વિફ્ટ વીડીઆઈ મોડલ. અને મિત્રો, તમે જોઈ શકો છો એ પ્રમાણે જ વેચવા માટે આપણી ચેનલ પર આવી ગઈ છે. હવે તમને હપ્તેથી આ ગાડી કેટલી કિંમતમાં પડશે એ બધી માહિતી અમે આજ વિડીયોમાં આપી દેવાના છીએ. તો મિત્રો, પહેલાં તો ચારે ચાર ટાયર મેગવ્હીલ છે અને બે ટાયર બ્રિજસ્ટોનના છે અને બે ટાયર સિયાટના છે. ટોટલ જે ટાયરની કન્ડિશન છે, જે આગળના ટાયર છે એ 80% જેવા છે અને પાછળના ટાયર છે એ 40થી 45% જેવા છે. બાકીના ટાયર સિયાટ કંપનીના બે છે અને બ્રિજસ્ટોનના ટાયર છે. તો મિત્રો, ટાયરની પણ સારી એવી કન્ડિશન જોવા મળે છે. ચારે ચાર ટાયર અમે પણ તમને બતાવી રહ્યા છીએ ડિસ્પ્લે ઉપર. અને મિત્રો, આ જે છે એ ગાડી હાલમાં જ વેચી નાખવાની છે. અને મિત્રો, આ જે છે એ પાવર સ્ટેરિંગ ને પાવર વિન્ડો અને સેન્ટ્રલ લોકવાળી કાર છે, એટલે વીડીઆઈ મોડલ છે. અને મિત્રો, આગળ પણ એલઈડી બલ્બ પણ લગાવેલા છે, એલઈડી પણ લગાવેલી છે. આ ગાડી સાથે તમને બે ચાવી આવવાની છે સાથે. અને ત્યાર પછી હવે નીચેના ભાગમાં અમે તમને બતાડી દઈએ તો મિત્રો, ક્યાંય પણ પ્રકારનો સડો જોવા મળતો નથી. મિત્રો, અમુક ટકા હોય છે નીચે તમને બતાવતા નથી હોતા અને ગાડીમાં સડો હોય છે, પણ અમે ટોટલી જગ્યાએ ગાડીના ફોટા બતાવી દઈએ તમને એ પ્રમાણે જ આ કન્ડિશનમાં જ ગાડી છે. તો મિત્રો, જે લોકો ઇન્ટરેસ્ટેડ હોય ને આ ગાડી લેવા માંગતા હોય તો આ માહિતી છે. 2016નું ઓગસ્ટ મહિનાનું મોડલ છે, ઓક્ટોબર 2016નું છે, ડીઝલ ફ્યુલ છે, 1,13,000 ચાલેલી છે, મેન્યુઅલ ગાડી છે અને વન ઓનર આ ગાડી છે. તો મિત્રો, વીમાની વાત કરીએ તો 2026 સુધી વીમો પણ આ ગાડીનો ચાલુ છે. તો મિત્રો, જે લોકોને લેવાની હોય હપ્તેથી તો એની માહિતી અમે તમને આપી દઈએ. તો મિત્રો, તમારે 3,37,000ની લોન કરવાની છે અને 70,000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરવાનું છે. તો આ ગાડીમાં ઓછામાં ઓછો હપ્તો તમને આવી શકે છે. એટલે મિત્રો, 70,000 ડાઉન પેમેન્ટ ભરીને આ ગાડી તમે આસાનીથી લઈ શકો છો. અને મિત્રો, આમાં તમને હપ્તો આવવાનો છે 7,179 રૂપિયામાં મહિને હપ્તો ભરીને તમે આ ગાડી લઈ શકો છો. હવે ગાડીની ડિટેલની વાત કરી દઈએ તો 2016નું વન ઓનર છે, આખી ગાડી ઓરિજિનલ છે, 4,07,000માં આપવાની છે. અને તમને એડ્રેસમાં ક્યાં જોવા મળશે તો સ્પિની પાર્ક અમદાવાદમાં તમને જોવા મળશે. સ્પિની પાર્ક સવર્ણ સ્ટોન ફન બ્લાસ્ટની પાસે, છારોડી, ગોતા, વૈષ્ણોદેવી રોડ, અમદાવાદમાં તમને આ ગાડી જોવા મળશે. અને ગાડી માલિકના નંબર તમને વિડીયો ચાલુ છે એની નીચે તમને જોવા મળી જવાના છે, તો ડાયરેક્ટ તમે અહીંયાથી માલિક સાથે વાત કરી શકશો અને આ ગાડી ખરીદી શકશો.
મિત્રો, તમે પણ તમારું વાહન પૂરી કિંમતમાં વેચી શકો છો, જેના માટે તમે અમારા વોટ્સઅપ નંબર પર માહિતી મોકલી આપો. તો હવે મિત્રો, તમે જોઈ શકો છો ડિસ્પ્લે ઉપર આ બધી ગાડીઓના ફોટા તમને દેખાઈ રહી છે. કોઈ પણ જાતની તમારે ગાડી લેવી હોય તો અમને કમેન્ટ બોક્સમાં લખીને મોકલી આપો કે આ ગાડી અમારે લેવાની છે. તો આમાંથી કોઈ પણ ગાડી લેવાની હોય અથવા તો ગમે તે ગાડી લેવાની હોય તો તમે જરૂરથી અમને કમેન્ટ કરો, એટલે અમે આગળનો વિડીયો એ ગાડીનો બનાવશી જરૂર તમારા માટે. અને અત્યાર સુધીમાં તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા અમે વેચાવ જે સસ્તા ભાવમાં વેચાવ હોય છે, જે ફાઇનાન્સ કંપનીમાંથી ખેંચાયેલા વેચાવ વાહનો હોય છે, એ અમે જરૂરથી વેચવા માટે અમારી ચેનલ પર મૂકીએ છીએ. જેથી કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા અમે આગળ પણ વિડીયો મૂકવાના છીએ. એટલે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને સબસ્ક્રાઈબ કરવાથી તમને સૌથી પ્રથમ અમારો વિડીયો જોવા મળે.